નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કલોલ ખાતે આવેલ સત્યનારાયણ મંદિરથી ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે નગરચર્યા પર નીકળ્યા હતા. ભક્તો દૂર દૂરથી ભગવાનના દર્શને આવી પહોંચ્યા હતા. રથયાત્રા વખારિયા ચોકડી, અંબિકા હાઈવે થઈ જોયફુલ સ્કૂલ ખાતે રોકાઈ. થોડા સમય બાદ વર્કશોપ ત્રણ રસ્તા, ત્રણ આંગળી સર્કલ, રેલવે ફાટક થઈ પૂર્વ વિસ્તારમાં પ્રવેશ કરશે અને આ બાદ રેલવે ઓવરબ્રિજ, નવી શાક માર્કેટ તેમજ જ્યોતિશ્વર મહાદેવ અને ટાવર પહોંચશે. કલોલમાં રથયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. રથયાત્રા ખૂની બંગલા, નવજીવન રોડ, સ્ટેશન રોડ પરથી પસાર થઈ ચૂકી છે. સમગ્ર કલોલ શહેરમાં રથયાત્રા પરિભ્રમણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ આજે તેમના ભક્તોને દર્શન આપશે. ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજના દિવસે મનાવવામાં આવે છે, ત્યારે ભગવાન જગન્નાથનું મૂળ મંદિર ઓરિસ્સામાં જગન્નાથપુરી શહેરમાં આવેલું છે. કલોલમાં રથયાત્રા જોવા લોકોની ભીડ જામી હતી. લોકોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, તો બીજી તરફ ઠેર ઠેર લોકોએ સેવા કેમ્પનું પણ આયોજન કર્યું હતું.